નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 19 એપ્રિલ 2025ને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે જોરદાર ઉછાળો અને હવે કપાસના ભાવ ક્યાં સુધી વધશે અને ક્યારે વધશે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. પણ તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આગળ વાત કરીએ તો દેશમાં કપાસની રૂની આવક આજે સતત ઘટી રહી છે અને રાજકોટમાં પણ આવક ઘટી રહી છે, 8થી 9 હજાર મણની થાય છે. અને આગામી દિવસોમાં કપાસની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને જો વેપારો આવશે તો કપાસમાં સુધારો આવશે. અને આજે સારી ક્વોલિટીના કપાસના ભાવમાં 5 રૂપિયાનો સુધારો થયો છે. તો મિત્રો, રૂની બજારમાં 2 દિવસમાં સુધારો થયા બાદ આજે ભાવમાં 100 રૂપિયા ઘટી ગયા છે અને રૂની બજારમાં અત્યારે ડિમાન્ડ એકદમ ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. અને આગળ ઉપર રૂની બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને ગુજરાતમાં શંકર રૂનો ભાવ 3.8માં એકનો 100 રૂપિયા ઘટીને 53,900થી 54,200ના હતા. કલ્યાણ રૂનો ભાવ આજે ખાંડીએ 100 રૂપિયા ઘટીને 37,900થી 37,200ના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. મહુવા 1142થી 1431 રૂપિયા, ગોંડલ 1001થી 1531 રૂપિયા, કાલાવાડ 1271થી 1515 રૂપિયા, જામ જોધપુર 1401થી 1551 રૂપિયા, ભાવનગર 1300થી 1485 રૂપિયા, રાજકોટ 1320થી 1541 રૂપિયા, અમરેલી 800થી 1561 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1485 રૂપિયા, જસદણ 1370થી 1540 રૂપિયા, બોટાદ 1350થી 1580 રૂપિયા.